ગત વર્ષની જેમ આ વર્ષે પણ માધાપર ક્ષત્રિય સમાજ દ્વારા પ્રમુખ શ્રી જગદીશસિંહ જે જાડેજાના માર્ગદર્શન હેઠળ નવરાત્રી મહોત્સવનું આયોજન નારાયણવાડી મધ્યે કરવામાં આવેલ છે. સાથે સાથે વિજયાદશમી દશેરાના દિવસે શસ્ત્ર પૂજન તથા ભવ્ય શૌર્ય રેલીનું આયોજન પણ કરવામાં આવેલ છે. નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસના દરરોજ માધાપરમાં રહેતા અંદાજિત પાંચસોથી વધુ સમાજના ભાઈ બહેનો, નાના દીકરા દીકરીઓ હાજર રહી માતાજીની આરાધના સાથે રાસોત્સવનો ધાર્મિક આનંદ માણી રહ્યા છે. છઠ્ઠા નોરતે નાની બાલિકાઓ બહેનો દ્વારા તલવાર રાસ પણ રજૂ કરવામાં આવેલ હતો, જેણે ખૂબ જ આકર્ષણ જમાવ્યું હતું. દરરોજ સમાજના અલગ અલગ દાતાઓના સહયોગથી નાની બાલિકાઓને લાણી તેમજ હાજર તમામ ભાઈ બહેનો માટે અલ્પાહાર પણ આપવામાં આવે છે. સમાજના વડીલો, આગેવાનો અને સમિતિના હોદ્દેદારો, કારોબારી સભ્યો તેમજ સમાજના ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી માતાજીની આરતીનો લાભ લઈ રહ્યા છે. માતાજીની આરાધના સાથે પ્રથમ રાઉન્ડ દીકરી બાઓ બહેનો રહે છે, ત્યારબાદ બહેનોના આગ્રહથી વિરામ બાદ ભાઈઓ પણ માતાજીની આરાધનામાં જોડાઈ અલગથી રાસની રમઝટ બોલાવે છે. સમાજના તમામ ભાઈ બહેનોના સાથ અને સહકારથી માતાજીનો આરાધના પર્વ જાડેજા ઓર્કેસ્ટ્રા સંઘ ભક્તિભાવ સાથે ઉજવવામાં આવી રહ્યો છે. આયોજન બાબતે માર્ગદર્શન ઉપપ્રમુખ શ્રી દેવેન્દ્રસિંહ જાડેજા, દશરથસિંહ જાડેજા, ખજાનચી રુદ્રસિંહ જાડેજા, ગિરિરાજસિંહ વાઘેલા, અજયસિંહ જાડેજા અને વ્યવસ્થા નિર્મળસિંહ જાડેજા, દેવુભા જાડેજા, અર્જુનસિંહ જાડેજા, સહદેવસિંહ જાડેજા, હિંમતસિંહ જાડેજા તેમજ યુવા ટીમે સંભાળેલ હતી. સમિતિના અન્ય બહેનો આશાબા પરમાર તેમજ અન્ય બહેનો પણ વ્યવસ્થામાં મદદરૂપ થયેલ હતા. બહેનોના તલવાર રાસની ટ્રેનિંગ બલભદ્રસિંહ ઝાલા દ્વારા આપવામાં આવેલ હતી. એમનું પણ સમાજ વતી સન્માન કરવામાં આવેલ હતું.